હેલો મિત્રો, ગુડ મોર્નિંગ અને નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. તો આપણે જાગી ગયા છીએ, અત્યારે આવી ગયા છીએ ચા પીવા માટે. અહીંથી ગોળની ચા લઈ લીધી છે. ગોળની ચા છે એક નંબર. તો મિત્રો, નાસ્તો કરવા બેસી ગયા છીએ. તપેલાની અંદર નાસ્તો કરવાનો. તમારું શું કેવું?
હા, ઉપડી જ લેવાનું હોય ને.
તો હાલો, તપેલાની અંદર નાસ્તો કરવાનો. મિત્રો, આપણે નાંદગાંવ પહોંચી ગયા છીએ અને હવે આગળ આવશે આપણે ઘાટ આવશે, સોર બંગલાનો ઘાટ આવશે. તો જો આપણે નાંદગાંવ પહોંચી ગયા. હા, આગળ ટ્રાફિક થઈ ગયું છે. તો મિત્રો, ચોર બંગલાનો ઘાટ ચાલુ થઈ ગયો છે. હવે આપણે ઘાટ ચડાવવાનો છે. જો આ ઘાટ, રસ્તો બહુ ખરાબ છે હવે.
માવો ખાવો એ વી આવજો બા.
યજુભાઈ તો માવો ખાય છે, જેને ખાવો હોય આવી જાઓ. મસાલો મસાલો.
હા ઓ બા.
હા, રસ્તો તો
માવો નો ખાવી ત્યાં લગી ગાડી નો હાલે.
હા હો ભાઈ, માવો તો પેલા જોઈએ, માવો તો ખાવા જોઈએ ભાઈ. જો આ
અહીંયા બધા પબ્લિક નવા વી આવ્યા છે, વરસાદનું પાણી જોઈ.
હા, જો આ નદીમાં જો આમ નાવા આવ્યા છે માણસો. જો અહીંયા કેટલા બધા જણા નાય છે, જો કેવા નાય જો બધા. જો આપણે આમ ઘાટ ચડાવવાનું છે ઠેઠ ઉપર, બરોબર? ઓલી ગાડી દેખાય ને ત્યાં આપણે ચડવાનું છે, બરાબર? પાછળ જો ભાઈ, ધૂળની ડમરી ઉડાડી છે હો. આપણે આગળ આગળ આ ભાવનગરની ગાડી જાય છે. જો આ ગાડીઓ ચડે છે.
ચાલો મિત્રો, ઘાટ ચડી જઈએ, પછી આગળ કાંઈક મળીએ તમને.
હા, એને બે કરી દો.
મિત્રો, જો ઘાટ ચડવી જેવી. આજે સામે સામે જે હોટલ દેખાય ને ત્યાંથી આપણે ચડવાનું ચાલુ કર્યું હતું. પાછળ ધૂળ ઉડે છે. અહીંયા ઘાટ ચડી આવવા આવ્યા છે. તો આ નીચે આવું છે ભાઈ બધું અહીંયા ગામ ગામમાં. આ રસ્તો એક બહુ ખરાબ છે. જો આ પાછળ ગાડીઓ આવે. તો મિત્રો, આપણે અત્યારે પહોંચી ગયા છીએ ઔરંગાબાદ. જો ઔરંગાબાદનો રસ્તો છે, સોલાપુર બીડ સીધે સીધું. આ કાંઈ ઔરંગાબાદનો સામે દેખાય એ બધું ઔરંગાબાદ. ઔરંગાબાદ પાર કરીએ પછી આગળ હોટલ આવે ત્યાં રાખીએ. નાવું છે, નાવું છે ને ભાઈ તમારે?
નાવાનું.
આજ ભાઈ નાહવાનું છે. હવે કેટલા દી થયા નાયા નથી? 2 દી થઈ ગયા છે, નાવાનું બાકી છે, બરોબર. એટલે આગળ જઈએ, નાવી ક્યાંક ફ્રેશ થઈ જવી ને નાઈ નાખીએ. હા, ઔરંગાબાદ, જો ઔરંગાબાદ સિટી. આપણે અત્યારે બાયપાસ રોડ ઉપર હાલીએ છીએ ઔરંગાબાદ. તો મિત્રો, આ છે ઔરંગાબાદનો ડુંગર. ગાડી ઢાળ ચડે છે ધીમે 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 ધીમે. જો આ 10 10ની સ્પીડમાં ઢાળ ચડે છે. 10 15 10 15ની સ્પીડમાં ઢાળ ચડે છે અત્યારે. આવો ડુંગર છે ભાઈ ઔરંગાબાદ, ઔરંગાબાદ. જો મિત્રો, આ છે ઔરંગાબાદ. જ્યાં સુધી નજર પહોંચે ને ત્યાં સુધી આખું ઔરંગાબાદ જ છે.
ફાઇનલી મિત્રો, નાઈન ધોઈન કમ્પ્લીટ થઈ ગયા છે. હવે જવાનું છે આગળ. જો આ એક ભાવનગરની પણ ગાડી હારવો છે આ ભાઈની.
સનીભાઈ.
શનિભાઈની હારવો જઈશું. બે ગાડી હારવો છે આપણે. તો ચાલો.
પગામાં પાણી નાખે.
તો જો ભાઈ, યેજુભાઈ નાઈ નાખ્યા છે. નાઈન કેવી મજા આવી ગઈ નાઈન?
ના ના ના.
આનંદ. જો નાઈન મજા આવી ગયો. જો આ કાકા આપણી હારવો છે. એક એની ગાડી છે, એક આ બીજા એક ભાઈની ગાડી છે. તો નાઈન મજા આવી ગઈ. ચાલો ચાલો મિત્રો, જમવા માટે જમવાનું છે. સેવ શું છે આ?
સિંગભાજી.
સિંગભાજીનું શાક, રોટી. ચાલો જમવા.